ધોરાજીના તોરણીયા ગામના સરપંચ અને પોલીસ વચ્ચે બબાલનો આ સમગ્ર મુદ્દો, સરપંચની આગોતરા જામીન અરજી રદ થઈ છે. 3 દિવસથી ધોરાજી પોલીસે ગામના સરપંચના ઘરને બાનમાં લીધું હતું. ધોરાજી તાલુકા પોલીસની દાદાગીરીના આક્ષેપ લાગ્યા. 24 તારીખે તોરણીયા ગામે સરપંચ ગ્રામજનો વચ્ચે પોલીસનું ઘર્ષણ સર્જાયું હતું. પોલીસે અગાઉ 5 લોકો પર ફરજ રૂકાવટનો ગુનો દાખલ કર્યો હતો. સરપંચ સામે પણ ગુનો નોંધાયો હતો અને હવે જેને લઈને આ સમગ્ર મામલો છે તે સામે આવી રહ્યો છે. ધોરાજીના તોરણીયા ગામના સરપંચ અને પોલીસ વચ્ચે આ બબાલનો મુદ્દો હવે ઉગ્ર બન્યો છે.
છેલ્લા 3 દિવસથી સતત પોલીસ મારા ઉપર ત્રાસ ગુજારે છે. પહેલા દિવસે તો રાત્રે પોલીસ 12 વાગ્યા પછી મારા ઘરમાં ઘૂસી ગઈ, ઘરના દરવાજા તોડવા માટે અને મને દબોચી લેવા માટેના પ્રયત્નો કર્યા. જાણે હું કોઈ એવો આતંકવાદી હોઉં કે હું જ બધે આતંક ફેલાવતો હોય અને મારા સિવાય પોલીસના કંઈ કામ જ ના હોય. 3-3 દિવસથી હું ઘરની બહાર નથી નીકળી શકતો. પોલીસ સતત પહેરો આપે છે. આટલું બધું પહેરો તો મને એવું લાગે છે કે ક્યાંય મર્ડર થઈ ગયા હોય, કોઈ એવો મોટા ક્રાઇમનો આરોપી હોય, તોય પોલીસે ક્યારેય નહીં આપ્યો હોય.
જેતપુર પોલીસથી આ ઘટના ચાલુ થઈ છે કે ભાઈ એ લોકો બીજા આરોપીને બીજા કેસમાં લઈ જાય છે, તોરણિયાના છે, એના હિસાબે મારા હસબન્ડ તોરણિયા સરપંચ હોય એના માટે મદદ માટે જાય છે, એ લોકોને માર માર્યો હોય છે તો એ ફરિયાદ કરવા જાય છે કે ભાઈ તમે એને ખોટી રીતે માર શું કામ માર્યો, તો જાણવા મળે છે કે પૈસા માંગ્યા છે, પૈસા ન આપતા એને માર મારેલો. એની કોઈ પોલીસ ફરિયાદ નથી લેતા, એને કોઈ સાંભળવા માટે તૈયાર નથી. આ દરમિયાન એ ન્યૂઝમાં જાય છે, ન્યૂઝની મદદ લે છે ન્યાય માટે કે ભાઈ આ બધું બહાર આવે તો કદાચ ફરિયાદ લઈ લે પોલીસ, પણ ફરિયાદ તો હજી સુધી નથી લેવાતી.